મિત્રો, તો આમાં આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. વાઘુ જેમ ઘેર ઉડી હેડ્યો તો
કે મુડી ઓડે છે કોણ
પાણી પીવા ઘેર ઉડી હેડ્યો ને મને એટલો ઉડરાયો. અને આ છે શક્તિ.
શક્તિ.
આવડે મિત્રો, બધા આવી ગયા. આવતાર લે, આવતાર, આવતાર.
આવતારો લે.
તો અમારા આજે બીજા ટીમમાં અમાર છે આ ત્રણ જણા અને વન નામ છે ભરત, તારું નામ શું?
હાર્દિક.
અરે અમાર છે ગગો, ગગો, અર્જુન, અર્જુન અને એ વાઘુ દાદા વાઘુબા ઉડી ગયા. હું વાઘુ.
હેલો ગાઈસ, અમાર વાઘુબા ઉડી એટલે રોહિતભાઈ પકડવા જ્યાં છે.
આ વાનું બીજું નામ છે ગગો. એમ કે લાઈક કરો, શેર કરો એમ કે. હું તો શરમાઈ ગયા.
અરે તારી શરમાઈ ગયા શિવ સાવા કરે.
આ છે અમાર શક્તિ.
વાહ ભાઈ વાહ, શક્તિ અમારી.
અમારા વાઘુબા આવી ગયા હી.
અમાર વાઘુબા હવે આઈ ગયા હેડો.
વાઘુબા આવી ગયા
અરે વાઘુબા લાગી લે રૂકે.
ઉડી હેડ્યા તા પણ.
ઉડી હેડે મારા.
વાઘાને ઘેરથી પકડીને લાયા, હવે શું કરું?
હવે આ લાયા છે વાઘઈ.
વાઘા કોણ કહેજે?
હેલો ગાઈસ, હું જાઉં છું.
તો જેટલા બધા ભેગા થઈ ગયા છે. હવે તારું નામ શું? તારું નામ? તારું નામ? તારું નામ?
અણી અણી.
તારું નામ?
ડબો.
તારું નામ? તારું નામ?
રાયમલસિંહ દરબાર.
તારું નામ? યમસિંહ સોલંકી. કાળુ, તારું નામ? વાઘુ. વાઘુબા સોલંકી.
હલો, તો અમાર વાઘુબા સોલંકી આયા.
આજે વાઘા મૂકી લીધો હે અને આજ જો ઘણા બધા ભેગા થઈ ગયા છે.
અરે એ
અમે ના આવતું. ચિંપાન, ચિંપાન બધા ભેગા થઈ ગયા.
અરે અણી.
અને અરે હજી કે પેલા યાદ રાખી રાખી કાતરે
આ પેલા બે નવા આયા, નવા આયા.
અને અમારા બીજા
અરે અમાર નવા બે જણા કાર્તિક પરબત. આ જોઈ લો.
ઓમ તાકી લે પણ.
આ ઓમ તું પેલા. લે આ તો શરમાઈ ગયો એક તો.
તો આરા બે પાકા
અરે હું હમણાં તાકી પેલું બેઠો.
પણ મેં કીધું આરા બે ભાઈબંધ છે, પાકા ભાઈબંધ હો તમે બે.
બે પાકા ભાઈબંધ છે આપણે. એ ઓન નહીં જાય ને. અરે હમણાં ઓન આટલે ત્રીજો, આ ત્રીજો ભાઈ. આ ત્રીજા દોસ્તાર. હવે પેલા ચો જાય? અરે હે પાછા વળો લે. અરે તમારી.
આ ગલો. અરે ગલો.
એટલે પાછા આવો પેલા કે હારો રોડ પર બતાશે.
આ છે અમાર રોજ કાતરા હોય.
આ પેલો હેલો ગાઈસ, સાયકલ થઈ ગઈ મોય. હવે ખાવા હવે આ ચાલ ખપો, આ છે ચાલ ખપો, ચાલ. આ ખેલવાની નહીં યાર, ખેંચવાની આ છે.
પણ નહીં ગયા સાથી.
આ છે ચાલ ખપો, ચાલ ખપો કરી ખેંચવાની. એ ભાઈ મોજાઈ યાર.
પણ યાર લે લે. ફોટા નાખો.
અમે ક્યાં તો ફરવા, પણ ફરવા જઈને આયા એટલે સાયકલ થઈ ગઈ મોય.
પંચર નહીં પડ્યું લે, મારે શું કરવું?
કે આખો
ટાયર અડી રહ્યું, ટાયર.
કે ટાયર તો અડવાનું છે.
આ જો અડી રહ્યું જોઈ.
હેલો ગાઈસ, બાઈક આવી રહ્યા બે ત્રણ.
ટાયર અડી રહ્યું, અમારે શું કરવું?
हेलो गाइस, मेरी साइकिल की हालत कैसी हो गई तो आप देख सकते हो।
अरे, साइकिल के लिए हम लाइट लाए हैं।
ગુજરાતી ફાડ, ગુજરાતી માં હિન્દી થોડુંક ઓછું ફાવે.
तो हम साइकिल वाली एक लाइट लाया है और यहाँ पर व्हीकल लगावाना।
ગુજરાતી ફાડ, ગુજરાતી.
व्हीकल लगावाना हो અને એક लगाવાની।
यहाँ पे लगा सकते हैं, यहाँ पे हम लगा सकता है।
और यहाँ पर भी की नाम है ઓમ.
આ ગુજરાતી બોલ લ્યા, પબ્લિક ને થોડુંક ઓછું ખબર પડે.
हमारा वो आइकन से ना, वो आइकन लगा सकता है।
આ નોરતાની તૈયારી કરી રહ્યા એમ, નોરતા માટે લાઈટો ગોઠવી રહ્યા એટલે નોરતામાં જવા અંધારું ના થાય એટલે.
અંધારું થશે તો અમે લાઈટ લગાવી નાખશે, કારણ કે અમે એટલા માટે લાઈટ લઈને આવ્યો તરત જ. માણસો બસ કે હું આ તરત જ લઈને આવ્યો અને આટલો આમ લગાવી દેજો, ટોટ ટોટ લાગશે, ટોટ ટોટ. તો પહેલા નોરતા આવવાનો રાકેશ બારોટનો ભાઈ, તો તમે આજુબાજુ ગામડાના હોય તો આવી જાજો.
અમારા ઓમડી ગમો, ઓમડી નાથાની વાત, એડ્રેસ આલે, એડ્રેસ.
ઓમડી નાઢની વાસ, તાલુકો પાલનપુર,
તાલુકો જિલ્લો બનાસકાંઠા.
તો તમે જરૂરથી આવજો અને રાકેશ બારોટનો ભૈયાબાનો શૈલેષ બારોટ.
એટલે મોજ કરીશ.
અને મોજ કરીશ ને તો અમે આડી સાયકલ લઈને જવાનો, આટલે લગાવવાના એક લાઈટ અને આડી લગાવવાના હું આજુબાજુ પણ, કારણ કે આ તો
અને આ છે બેટરી જન ચકડી બને, છોટા બેગ કહેતે નહીં, છોટા બેગ બડા ધમાકા, એટલે આરી બેટરી લગાવવાની.
અલ્યા એ નાની આપણે મોટર ને ગોઠવવાની.
ઓવે, હા, તો હું તો ભૂલી જ ગયો. અને આ છે તાળાની ચાવી, તમે બતાવીશું.
પબ્લિક ને ખબર પડી જાય. તો કેવા દાડા આવી, કેવા દાડા આવડે, ઝાટકા પડે દાડા જોજે. મારે શું કરવું? આ ઝાટકા ઠીલીને પેક કરીને લઈ જાય.
વાત કહું તને, પેલા તો આગળ હતા ને શોપ પાડું.
ના, આમ તો ઓમ કરી ઓમ ઉગાડી મેલે.
અરે લાવ.
એમ નહીં, એમ નહીં, એમ નહીં. ઓમ કર, ઓમ કર, ઓમ ભમાઈ નાખે.
આ ચેક કર, આપણે ચેક કર કેટલું ચાર્જિંગ છે.
ના.
ના, તું અડાડ.
ના, ના.
અમે બે અડાડો.
તો આમાં લખો હશે ને ગીતો તો આપણે આ જો આમાં લખો આખો દાડ ગીતું આપણે હે. અને મારે શું કરું? આખો દાડ કોમ નો ગે કરી ગયા, શું કહેવાય લે?
ક્યાં ઘોડા?
ભૂંગળા.
ભૂંગળા રાખે આખો દાડી કોમનો.
આમ ટકલામ કોક કઈડે છે.
પેલું, પેલું.
કઈડું મશીન કઈડું.
અમારો વિડીયો આટલો જ પૂરો થાય છે, તો જય માતાજી.
જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
યાર, સબસ્ક્રાઇબ.
હા, તું શીખવાડ્યું એટલે આવડ્યું હવે.